નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1289થી 1428 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1111થી 1466 રૂપિયા, ઉનાવા 1001થી 1505 રૂપિયા, લખતર 1364થી 1391 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 1200થી 1455 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 990થી 1475 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1325થી 1490 રૂપિયા, કડી માર્કેટ યાર્ડ 1311થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી 1300થી 1474 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા 1270થી 1449 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ 1100થી 1480 રૂપિયા, બોટાદ 1150થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ રાજકોટ 1311થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1220થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ હળવદ 1325થી 1483 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હરસોલ માર્કેટ યાર્ડ 1350થી 1450 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ 1175થી 1443 રૂપિયા. સાવરકુંડલા 1300થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર 1000થી 1500 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1450 સુધીના જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં 1500 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.